નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો જોઈએ તેના પહેલાં એક માહિતી લઈ લઈએ. કંડક્ટર પરીક્ષાના એકથી પાંચ મોડેલ પેપર સો ગુણના મેળવવા માંગતા હોય તો ફક્ત દસ રૂપિયામાં તમને આ લિંક ઉપરથી મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી હશે. તેમજ કોમ્પ્યુટરના પ્રશ્નો તેમજ કરંટ અફેર્સના બસો સિત્તેર પ્રશ્નો તેમજ છ હજાર જીકેના પ્રશ્નો દસ રૂપિયામાં ફક્ત તમે ઇન્સ્ટા મોજો ઉપરથી ડિસ્ક્રિપ્શન લિંકમાંથી તમને મેળવી શકશો. અને ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાવા માંગતા હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક મૂકેલી છે, તેના ઉપરથી તમે જોડાઈ શકો છો. તો ચલો મિત્રો, હવે માહિતી શરૂ કરીએ હવે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા આપણા છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો, પાર્ટ નંબર સત્તર. ફર્સ્ટ ક્વેશ્ચન, ગુરુ નાનકનો જન્મ ક્યારે થયો હતો? તો ઈસવીસન ચૌદસો ઓગણસિત્તેરમાં. ગુરુ નાનકનો જન્મ ક્યાં થયો હતો? તલવડી ગામમાં થયો હતો. ગુરુ નાનક શાનો ઉપદેશ આપવા નીકળી ગયા હતા? તો સતનામનો ઉપદેશ આપવા નીકળી ગયા હતા. ગુરુ નાનકના અનુયાયીઓ શું કહેવાતા? તો શીખ કહેવાતા હતા. સ્વામી રામાનંદે લોકભાષાના માધ્યમ દ્વારા કઈ ભક્તિના દ્વાર ખોલી નાખ્યો? તો વૈષ્ણવ ભક્તિનો દ્વાર ખોલી નાખ્યો. કોણ રામાનંદના શિષ્ય હતા? કબીર. ગુજરાતી ભાષાના આદિકવિ નરસિંહ મહેતાનો જન્મ કયા કુટુંબમાં થયો હતો? નાગર કુટુંબમાં થયો હતો. નરસિંહ મહેતા કોની ભક્તિમાં તલ્લીન રહેતા હતા? કૃષ્ણ ભક્તિમાં તલ્લીન રહેતા હતા. સંત કબીર કયો વ્યવસાય કરતા હતા? તો વણકરનો વ્યવસાય સંત કબીર કરતા હતા. રૈદાસનો જન્મ ક્યાં થયો હતો? કાશીમાં થયો હતો. મહારાષ્ટ્રના સંતો દ્વારા કયા નવા વિચારનો ઉદય થયો? માનવવાદી વિચારનો ઉદય થયો. મહારાષ્ટ્રના ભક્ત પુંડરીકે કોની ભક્તિનો મહિમા ગાયો હતો? વિઠ્ઠલનાથની ભક્તિનો મહિમા ગાયો હતો. ભગવાન પ્રત્યેની ઊંડી ભક્તિ એ કઈ સદીમાં ઉદ્ભવ પામેલા ભક્તિ અને સૂફી આંદોલનોની આપણને મળેલી ભેટ છે? તો આઠમી સદીમાં. પહેલાંના સમયમાં સાધારણ જનતા શાનાથી દૂર રહેતી હતી? તો શિક્ષણથી દૂર રહેતી હતી. પહેલાંના સમયમાં અંધશ્રદ્ધાના કારણે લોકો રાજાઓની આજ્ઞાઓથી જેટલું ડરતા નહીં એટલું કોનાથી ડરતા હતા? તો ધર્માચાર્યો અને સાધુ સંતોથી ડરતા હતા. વલ્લભાચાર્યનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન ચૌદસો ઓગણએંસીમાં. વલ્લભાચાર્યે ક્યાં રહીને વેદ, વેદાંત, દર્શન વગેરેનો ઊંડો અભ્યાસ કર્યો હતો? બનારસમાં રહીને. ભક્તિ આંદોલનમાં કયા સંતનું મહત્વ સવિશેષ છે? વલ્લભાચાર્યનું. ચૈતન્ય મહાપ્રભુ શાના કારણે ખૂબ પ્રસિદ્ધ થયા હતા? તો પ્રેમ સમાધિના સમાધિને લીધે.
ચૈતન્ય મહાપ્રભુ કઈ ધૂન લગાવતા નગરમાં ફરતા? હરે કૃષ્ણ હરે કૃષ્ણ. દેશના ઘણા પ્રદેશોમાં ફરીને ચૈતન્ય મહાપ્રભુએ શાની પ્રેમમયી ભક્તિનું મોજું વહેવડાવ્યું? કૃષ્ણની. ગુરુ નાનકનો જન્મ કયા કુટુંબમાં થયો હતો? ક્ષત્રિય કુટુંબમાં થયો હતો. કયા રાજ્યમાં દરેક કોમના લોકો ગુરુ નાનકના શિષ્યો બન્યા? પંજાબમાં. માનવ પ્રથમ માનવ છે, પછી તે કોઈ બીજી જાતિનો બને છે. ઈશ્વર એક છે, તેના દરબારમાં કોઈ ભેદ નથી. સ્વયંભૂ છે, તે જ ગુરુ છે અને તે જ સાચો સાહેબ છે, એવું કોણે કહ્યું હતું? ગુરુ નાનકે. ચૌદમી સદીના ઉત્તરાર્ધમાં ભક્તિના સબળ અને સફળ માધ્યમ તરીકે કોણ પુરવાર થયા? સ્વામી રામાનંદ. પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વે સમાન, એવું કોણે કહ્યું છે? નરસિંહ મહેતાએ. વૈષ્ણવજન તો તેને રે કહીએ, આ પ્રભાતિયું કોનું છે? નરસિંહ મહેતાનું. સર્વોચ્ચ ઈશ્વર એક જ છે, તેને સાહેબ અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવે છે, એવો મત કોનો હતો? કબીરનો. રૈદાસના માતાનું નામ શું હતું? રઘુ. રૈદાસના પિતાનું નામ શું હતું? ગોરવિનિયા. ભક્ત કવિયત્રી મીરાબાઈ કોના શિષ્ય બન્યા હતા? રૈદાસના. મન ચંગા તો કઠોતીમાં ગંગા, આ દોહાની રચના કોણે કરી? રૈદાસે. બધામાં હરિ છે અને બધા હરિમાં છે, આ દોહાની રચના કોણે કરી હતી? રૈદાસે. રૈદાસના નામ ઉપરથી કયો પંથ થયો? રવિદાસી. વલ્લભાચાર્યએ ભાગવત કથા પરાયણ કર્યા તથા તે સ્થળો આજે કયા નામે ઓળખાય છે? બેઠક તરીકે ઓળખાય છે. અમેરિકાનું નામ કોના ઉપરથી પડ્યું? અમેરિગો વેસ્પુચીના નામ ઉપરથી. અમેરિકાનું નામ જેમના નામ ઉપરથી પડ્યું તે કયા દેશના વતની હતા? ઇટલીના. પેરિસના મેદાનો કયા પાકની ખેતી માટે પ્રખ્યાત છે? ઘઉંના. ઉત્તર અમેરિકાની સૌથી વિશાળ પર્વતમાળા કઈ છે? રોકીઝ. યુએસએ અને કેનેડાના કેનેડામાં કેટલા પ્રમાણ સમયો છે? છ. કેનેડાનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? મેપલ. ઉત્તર અમેરિકાનો સૌથી મોટો દેશ કયો છે? કેનેડા. કયો દેશ ઔદ્યોગિક ક્ષેત્રે વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? યુએસએ. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કયા શહેરમાં આવેલું છે? ન્યુયોર્કમાં. કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? Ice hockey. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.